ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીનું પત્ર વરાછા ફ્લાયઓવર બ્રિજ નીચે ચાલતી દારૂ જુગાર ડ્રગ્સ અફીણ ગાંજાની ગેરકાયદે બધી બંધ કરવા લખ્યો પત્ર ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીનું પત્ર વરાછા ફ્લાયઓવર બ્રિજ નીચે ચાલતી દારૂ જુગાર ડ્રગ્સ અફીણ ગાંજાની ગેરકાયદે બધી બંધ કરવા લખ્યો પત્ર પાલિકાની પોલીસ કમિશનરને પત્ર લખીને રજૂઆત કરાય કુમાર કાનાણીનો નિવેદન છે કે વરાછાથી કાપોદરા સુધીના ફ્લાયઓવર બ્રિજ નીચે ઘણા સમયથી લોકો ગેરકાયદે વસવાટ કરે છે ગેરકાયદે વસવાટ જ નહીં પરંતુ તેઓના ધંધા પણ દારૂ જુગાર ટ્રક સફીણ અને ગાંજાના છે અનેક પ્રકારના ન્યૂઝસ પણ રહેલા છે જે લોકો પીવે પણ છે અને વેચે પણ છે પોલીસે અનેકવાર ત્યાં રેડ પાડીને પકડ્યા પણ છે પોલીસે અનેકવાર ત્યાં રેડ પાડીને પકડ્યા છે પણ મ્યુનિસિપલ કમિશનરને પણ ખબર છે માહિતી કોર્પોરેશન અને પોલીસના અધિકારીઓ સહિત લોકો પસાર થાય છે અને જે લોકોને પણ આ પ્રશ્ન ખબર છે અનેક વખત લેખિત અને મૌખિક રજૂઆત પણ થઈ છે છતાં એ પ્રશ્નનો કાયમી ઉકેલ નથી આવતો જેના માટે કુમારભાઈ કાનાણીએ પત્ર લખ્યો હતો વલ્ભાચાર્ય રોડ પર ચલાવવાના ટ્રેક પર લોકો ગેરકાયદે વસવાટ કરે છે અને ગેરપ્રવૃત્તિ ચલાવે છે આ પ્રશ્નનો કાયમી ઉકેલ લાવવા માટે એક ધારાસભ્ય દ્વારા પત્ર લખવામાં આવ્યો વરાછા રોડ એ સુરત શહેરનો મુખ્ય પ્રવેશ દ્વાર છે અને આ વરાછા રોડ ઉપર શ્રીનાથજી ફ્લાય ઓવરબ્રિજ સૌથી સુરત શહેરનો મોટો બ્રિજ અને નાના વરાસાથી સરથાણા જગતનાકા સુધીનો બીજો બ્રિજ છે આ બંને બ્રિજ નીચે વર્ષોથી ગેરકાયદેસર લોકો વસવાટ કરે છે ખૂબ મોટા પ્રમાણમાં વસવાટ કરે છે આ બ્રિજ નીચે અનેક વાહનો સંખ્યાબંધ વાહનોનું દબાણ પણ હોય છે જેસીબી મોટા ટ્રક ટેમ્પાઓ ટ્રેક્ટરો એના કારણે ખૂબ ભયંકર ગંદકી પણ થાય છે આ બ્રિજ નીચે ગેરકાયદેસર લોકો ફક્ત રહેશે એવું નથી વસવાટ કરે એવું નથી પણ એમના ધંધા પણ બે નંબરના છે દારૂ જુગાર ડ્રગ્સ ગાંજા ફેંક અનેક પ્રકારના નુકસાન છે એ લોકો પીવે પણ છે અને વેચે પણ છે અને અનેક વાર પોલીસે ત્યાં રેડ પાડીને પકડ્યા પણ છે અને મ્યુનિસિપલ કમિશનરે પણ ખબર છે એટલે આ ત્યાં લાખો લોકો લોકો રોજ નીકળ રોડ પર નીકળે છે પોલીસ પણ નીકળે છે કોર્પોરેશનના અધિકારીઓ પણ નીકળે છે આ બધાને આ પ્રશ્નની ખબર છે અને વર્ષોથી લેખિત મૌખિક રજૂઆતો થઈ રહી છે પરંતુ આ પ્રશ્નનો હલ કાયમિક રીતે થતો નથી ને એટલા માટે મેં પત્ર લખ્યો છે કે ફ્લાય ઓર બ્રિજ નીચે અને વલ્ભાચાર્ય રોડ જે જ્યાં ચાલવા માટેનો ટ્રેક બનાવ્યો છે ત્યાં પણ આ પરિસ્થિતિ છે ત્યાં પણ લોકો રહે છે પણ તો રોડ ઉપર દૂર જોઈએ એની સામે કડક કાર્યવાહી થવી જોઈએ અને કાયમી થવો જોઈએ અને એટલા માટે મેં મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરને બંનેને પત્ર લખ્યો છે કે બંને સંકલન કરી સંયુક્ત રીતે આ કાર્યવાહી કરી અને કાયમી ધોરણે આ પ્રશ્ન હલ કરવા માગો છે કે કેમ અને કેટલા દિવસમાં હલ કરવા માગો છો એનો લેખિત જવાબ મેં માગ્યો છે એટલા માટે समय मीडिया न्यूजसाठी सुनील पाटील सुरत